જેદી કાઠી દરબાર સોમના બાપુ ખાજરને ગંભે હાથ મેકીને એટલું કીધું હાલો તમારી દેવ મને શમશાનમાં દેખાડો શમશાનમાં જઈ અને પરદેશી માણસ જેની પાસે વિદ્યાનો પાવર હતો કે હું કાઈક છું દરબારને રખિયાનો ઢગલો હતો માણસને બાળવાની રખિયાનો ઢગલો એની માં સામે લાંબી આંગળી કરીને કીધું દરબાર જો તમારી ભક્તિ હાસી હોય અને જો મે વાત સાંભળી છે કે તમારી ચામુંડા દી ઉગેને હાથ મે ત્રણ વાર તમારી સામે આવીને ઊભી રહે છે